નમસ્કાર મિત્રો, ઝાલાવાડ અપડેટમાં આપનું સ્વાગત છે. જેમ કે નગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હળવદમાં ત્રિપાખીય જંગ ખેલાઈ રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી આ વર્ષે પહેલીવાર એના ઉમેદવારો મેદાને ઉતાર્યા છે. તો આમ આદમી પાર્ટીના ઉમેદવારો સાથે અને શહેર પ્રમુખ અને તેના કાર્યકર્તાઓ સાથે આપણે થોડી વાતચીત કરશું. વિપુલભાઈ, જેમ કે આપણે જોઈએ છે કે દર વર્ષની જેમ આ વખતે તમે પહેલી વખત જે આપણે ઉમેદવારો મેદાને ઉતાર્યા છે, તો શું તમારા બધા કાર્યકર્તા કેવા, કોણ કોણ કાર્યકર્તા છે અને કેવા મુદ્દા છે તમારા, તે વિશે અમારા દર્શકોને જણાવો.
સૌપ્રથમ તો ઝાલાવાડ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, તેમના દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ વખત હળવદ નગરપાલિકાની ચૂંટણી આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી સાથે 7 વોર્ડની અંદર 10 ઉમેદવાર અમારા ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે અને આ વખતે જે કંઈ હળવદની પાયાના જે કંઈ જનતાના પ્રશ્નો છે એને વાચા આપવા માટે અમારી આમ આદમી પાર્ટીના દરેક ઉમેદવારો ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે.
કેટલા ઉમેદવારો ફોર્મ ભર્યા હતા અને કેટલા ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાણા? જેમ કે 2-3 દિવસ પહેલા જે આપણી ચર્ચા થતી હતી અને તમે લોકો પોલીસ સ્ટેશન પણ ગયા હતા, તે બાબતે શું કહેવું છે તમારું?
હવે અમે 12 ઉમેદવારોના ફોર્મ ભર્યા હતા, તો કોઈ વ્યક્તિને એવું નથી હોતું, પરંતુ કોઈને કોઈ મુશ્કેલીઓ હોય છે, એના અનુસંધાને અમારા 2 ફોર્મ રિટર્ન થયા છે. તો હવે અમે 10 ઉમેદવારો સાથે હળવદ શહેરની અંદર અમે અમારા મુદ્દાઓ સાથે વિકાસની વાતો નહીં, પરંતુ વિકસિત હળવદ તરફ લઈ જવા માટેના અમારા મિશનને અમારા 10 ઉમેદવારો જનતાની વચ્ચે લઈ જશે. જેની અંદર અમારું ઘોષણાપત્ર અમે હળવદ નગરપાલિકાની જનતાઓ માટે બહાર પાડ્યું છે. જેની અંદર પહેલો મુદ્દો છે અમારો હળવદ શહેરને સ્વચ્છ શહેર અને ગંદકી મુક્ત બનાવવાનો. બીજું, દરેક વોર્ડમાં નગરપાલિકા સંચાલિત સરકારી શાળા, નગરપાલિકા જ એનું વહીવટ કરે, શિક્ષકોની ભરતી કરે, બિલ્ડિંગ બનાવે, દરેક વોર્ડમાં આંગણવાડી બનાવવામાં આવે. ત્રીજો મુદ્દો, દરેક વોર્ડમાં મહોલ્લા ક્લિનિક બનાવવામાં આવે. ચોથો મુદ્દો, ઉભરાતી ગટરોમાંથી આધુનિક ટેકનોલોજીથી ગટરની સાફ સફાઈ થાય અને એના માટે જે આધુનિક ટેકનોલોજીના યંત્રો વસાવવામાં આવે તે મુદ્દો પણ અમે લીધો છે. જાહેર શૌચાલયો યોગ્ય જગ્યાએ બનાવવા અને તેની યોગ્ય સાફ સફાઈનો મુદ્દો છે. પછી રોડ રસ્તાની મરામત અને જરૂર જણાય ત્યાં નવા રોડ બનાવવા. પછી સ્ટ્રીટ લાઇટોથી સજ્જ કરી રોશનીથી પ્રજ્વલિત છોટા કાશી એક આપણું પર્યટન અને ધાર્મિક સ્થળ બને એ દિશામાં કામ કરશું. હળવદના દરેક ધાર્મિક સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવશું. મિલકત ટ્રાન્સફર ફી જે હમણાં જ નગરપાલિકા દ્વારા જે મુદ્દો લાગુ કરવામાં આવ્યો છે એ મુદ્દાને ગંભીરતાથી લઈ અને નાના નાના વેપારીઓ કે નાના નાના ખેડૂતો કે જે હળવદની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે તેમાં ટ્રાન્સફર કરવાનું થતું હોય તો એમાં જે વધારો વેરો લાગુ પાડ્યો છે એના ઉપર પણ કામ કરીશું કે જેથી કરી નાના વેપારીઓ કે ખેડૂત વર્ગને કે ઇન્વેસ્ટરોને એમાંથી રાહત મળે. પછી વધતા વેરા, ધીમે ધીમે વેરા વધારતા જ જાય છે. હળવદ શહેરની જનતાના ખિસ્સામાંથી જે આયોજન થઈ રહ્યું છે સત્તા પર બેઠેલા લોકો દ્વારા કે ધીમે ધીમે વેપારીઓ હોય કે ઇન્વેસ્ટર હોય એના ખીચામાંથી વેરાના નામે વસૂલી કરવામાં જે આવે છે, વધારવામાં આવે છે વેરો, એના ઉપર પણ અમે કામ કરીશું. પછી વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે. થોડોક વરસાદ થાય છે છતાં પણ હળવદની અંદર આપણે ગોતવું પડે છે કે ભાઈ રોડ ક્યાં છે, આ સમસ્યા મોટી છે, તો એના ઉપર પણ અમે યોગ્ય પગલાં લઈશું. બાગ બગીચાઓને આધુનિક સાધનોથી સજ્જ બનાવવામાં આવશે. દરેક ઘર સુધી સ્વચ્છ, સમયબદ્ધ અને પૂરતા પાણીની વ્યવસ્થાનું આયોજન કરશું. આ તમામ મુદ્દાઓ અમારા ઉમેદવારો જઈ અને યોગ્ય રીતે આ મુદ્દાઓ ઉપર પોતે કામ કરશે અને સત્તામાં કદાચ અમે ના પહોંચી શકીએ તો વિરોધ પક્ષ તરીકે પણ અમે આ મુદ્દાઓ ઉપર કામ કરવા માટે સૌથી પહેલાં હળવદની જનતા વતી અમારા જે દસે દસ ઉમેદવાર છે તે પૂરતો ભાર આપશે અને આ દિશાની અંદર વિકસિત હળવદ બને તેવી અમે જનતાને આશા સાથે જનતાના દરેક લોકોના ઘર સુધી અમારો દરેક ઉમેદવાર અને કાર્યકર આ મુદ્દાઓને લઈ અને ઘર સુધી પહોંચશે અને મત માગશે.
જેમ કે વિપુલભાઈ આપણે ભાઈએ વાત કરી, તો ચૂંટણી પ્રચાર કઈ રીતે કરવાનો હોય? આ મુદ્દા લઈને તમે ઘર ઘર જવાના હો તો એનો શું ફાયદો થશે અને વિપક્ષને આનાથી શું નુકસાન થશે એ જો.
અમે કોઈને ફાયદો કરવા માટે, કોઈ પક્ષને કે કોઈ પાર્ટીને ફાયદો કે નુકસાન કરવા માટે નથી આવ્યા, પરંતુ હળવદની જાહેર જનતાને જે હળવદની અંદર રહે છે, નગરપાલિકા વિસ્તારની અંદર, એ જનતાને શું મળશે? એ જનતાને આજ દિન સુધી જે પાયાના પ્રશ્નો છે એનું નિરાકરણ આ બંને પાર્ટી સત્તામાં આવી ચૂકેલી છે, ભાજપ અને કોંગ્રેસ. એ લોકોએ હળવદની જાહેર જનતા માટે કાંઈ પણ કર્યું નથી. જે કંઈ એમના પડેલા પ્રશ્ન છે, પડતર પ્રશ્ન, એ પ્રશ્નનું નિવારણ આજ દિન સુધી નથી લાવી. એ પ્રશ્ન, એ પાયાના પ્રશ્નોને અમે વાચા આપવા માટે, એ પાયાના પ્રશ્નોનો હલ કરવા માટે અમે આજે આમ આદમી પાર્ટી હળવદ નગરપાલિકાની ચૂંટણી લડી રહી છે અને ડોર ટુ ડોર જઈ અને અમે આમ આદમી પાર્ટી પ્રચાર કરવાની છે. એક એક પણ મતદારો પાસે જઈ અને આમ આદમી પાર્ટીના દરેક ઉમેદવારો વોર્ડ વાઇઝ પ્રચાર કરવાના છે. હળવદના પાયાના પ્રશ્નો જે કંઈ છે એ અમારા ધ્યાને છે એટલા છે, એના સિવાયના પણ ઘણા બધા પ્રશ્નો છે જે જનતા સારી રીતે જાણે છે અને એ જનતા એ પ્રશ્નોને લઈને દુઃખી છે. તો એ પ્રશ્નને વાચા આપવા માટે પણ અમે નગરપાલિકાની અંદર જનતાના આશીર્વાદ મળશે અને અમે આવશું તો એ પ્રશ્નને અમે સૌપ્રથમ વખત હલ કરવાના પૂરેપૂરા પ્રયાસો કરશું અને હલ કરીને રહેશું.
છોટા કાશીના નામે આખી દુનિયામાં ઓળખાતું તમારું હળવદ સોટા સ્મશાન કરતા પણ ખરાબ આ લોકોએ બનાવ્યું છે, આ લોકોએ બનાવ્યું છે. અને એટલા માટે તમારી સમક્ષ બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ કે નુકસાન વગર જો અખતરો કરવાનું મળતું હોય તો વાંધો શું છે? તમે ભાજપને અજમાવી જોયું, તમે કોંગ્રેસને અજમાવી જોયું. અમારા 10 સિપાહીઓ છે. એ 10 સિપાહીઓ કદાચ તમે ભાજપમાં માનતા હશો તો ભાજપને નુકસાન નથી કરવાના, કોંગ્રેસમાં માનતા હશો તો કોંગ્રેસને નુકસાન નથી કરવાના. પણ પાણિયારો બળદ કોને કહેવાય, સાચો સેવક કોને કહેવાય, સાચો નેતા કોને કહેવાય એ જોવું હોય ને તો આજે સુધી તમે જે પાર્ટીમાં હોવ એ પાર્ટીમાં પણ નેતામાં બાપ કોણ છે, નેતામાં લોકોની ચિંતા કરનારું કોણ છે, નેતામાં છોટા કાશીને સાચી રીતે છોટા કાશી તરીકે ઓળખનાર કોણ છે, નાના માણસની ચિંતા કોણ છે, ઠાકોરી કોણ છે અને સત્યવાદી કોણ છે એ જાણવું હોય તો તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ કે સાવરણાને ઝાડુને મત આપો, ટ્રાય કરો. અમારા ઉમેદવારને, આપણા ઉમેદવારને, આમ આદમી પાર્ટીના ઉમેદવારને એક વખત જીતાડો, ન મજા આવે અને જો તમને અસંતોષ થાય અને પાછા મત માંગવા આવીએ ને તો તમારું જૂતું ને અમારું માથું. અમારે ખાલી ભાજપ અને કોંગ્રેસની જેમ વાતો નથી કરવી. અમારા કામ દિલ્હીમાં
ટેસ્ટિંગ માટે, એક સેમ્પલ માટે એ સાવરણામાં મત આપીને, ઝાડુમાં મત આપીને તાકાત વાળો નેતા, ખાલી ફાંકા ફોજદારી નહીં, ખાલી ભાઈ બાપા નહીં, પણ ગરીબની ચિંતા કરે એવો અમારો નેતા, નાના માણસની, નાના વેપારીની, હળવદ જેવા નાના ટાઉનની ચિંતા કરે એવા અમારા નેતાનો જો અખતરો કરવો હોય, ટ્રાય કરવો હોય તો આજ સુધી તમે ભલે જ્યાં જ્યાં મત આપ્યા હોય, પણ એક સારા સેમ્પલ માટે, એક સાત્વિક સેમ્પલ માટે, ધર્મ, સત્ય અને ભારત દેશના વાસ્તવિકના રક્ષણ માટે સામેણાને મત આપો એવું બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું. મારે તમને એ પણ કહેવું છે કે હળવદ તમે ઘણા બળદિયા તપાસી લીધા, ભાજપ અને કોંગ્રેસને તપાસી લીધી. મને જાણવા મળ્યું છે કે 13 13, 14 14 કરોડ રૂપિયાના બિલ નથી ભરી શકતા. એ તમારું ને મારા દીકરાનું શું ભલી કરી શકશે? અરે, મેં પિક્ચરોમાં જોયું છે કે એમાં એક ગુંડો હોય છે અને એ ગુંડાઓનું છેલ્લે મરણ થતું હોય છે. તમારે ગુંડાઓની ગેંગમાં રહેવું કે વાસ્તવિક હીરાઓની ગેંગમાં રહેવું?